નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી. તલોદ ખાતે શેઠ શ્રી જેબી ઉપાધ્યાય મહિયલ હાઈસ્કૂલ ઉત્કૃષ્ટ દેખાવ કરતા અલગ અલગ 4 સ્પર્ધામાં પોતાનું સ્થાન નિશ્ચિત કરતા સાબરકાંઠા જિલ્લામાં ગૌરવ વધાર્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા રમતગમત અધિકારીની કચેરી, સાબરકાંઠા દ્વારા સંચાલિત આજરોજ જિલ્લા કક્ષાએ હિંમતનગર મુકામે સાબર સ્ટેડિયમ ખાતે યોજાયેલ એથ્લેટિક્સ મહોત્સવ 2025માં શેઠ શ્રી જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલ મહિયલે ઉત્કૃષ્ટ દેખાવ કરતા અલગ અલગ 4 સ્પર્ધામાં પોતાનું સ્થાન નિશ્ચિત કરી સાબરકાંઠા જિલ્લા પંથકમાં પોતાનું ગૌરવ વધાર્યું હતું. શાળાએ અંડર 14ની 80 મીટર વિઘ્ન દોડમાં શાળાના વિદ્યાર્થી દિવ્ય અરવિંદભાઈ વાણંદે જિલ્લામાં પ્રથમ ક્રમ મેળવી રાજ્ય કક્ષાએ રમવા માટે ક્વોલિફાઈડ થયા હતા. આ જ સ્પર્ધા અંડર 17માં 400 મીટર દોડમાં કુમાવત મોનુએ દ્વિતીય ક્રમાંક મેળવ્યો હતો. ગર્લ્સમાં અંડર 19 ગોળાફેંકમાં મકવાણા જીનલ પ્રવીણસિંહ દ્વિતીય નંબર પર આવી હતી, તો ઊંચી કૂદમાં અંડર 14માં ઝાલા દિવ્યબા સુરેન્દ્રસિંહે દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ શેઠ શ્રી જેબી ઉપાધ્યાય હાઈસ્કૂલ મહિયલનું સમગ્ર જિલ્લામાં ગૌરવ વધાર્યું હતું. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર નિલેશભાઈ મહેતાએ બધા જ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા તથા કોચ શ્રી નરસિંહભાઈ મેરજિયાનું સન્માન કર્યું હતું. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.